તો હે ગાઈસ, કેમ છો તમે બધા? આજે અમે દિવેલા ઉતારવા આવેલા છે. બહુ કાતરા લાગે છે એટલે મેં રૂમાલ બાંધી દીધેલો છે. પણ આ બાજુ કાકડી છે, આ બાજુ દિવેલા. તમારે ઉતારવાનું ચાલુ કર્યું કે નહીં, કમેન્ટ કરજો. તો વ્લોગ હવે આવશે યુટ્યુબમાં પણ. તો ચાલો દિવેલામાં, ચાલો હવે આપણે અંદર જઈએ દિવેલામાં. તો આ બાજુ જ છે ઈયળવાની. ચાલો અંદર જઈએ. ઢારિયો છે, આ બાજુ છે રથ. આવું છે અંદર. કાતરા પણ બહુ લાગે છે. મળીશું નવા વ્લોગમાં.